નમસ્કાર, આપ સૌનું સ્વાગત. ઘણી વખત વ્યક્તિના જીવનમાં સારો સમય આવે છે અને ક્યારેક ખરાબ સમય પણ આવે છે, પરંતુ એવું કહેવાય છે કે સારો સમય અમુક સમય સુધી જ રહે, તેવી જ રીતે ખરાબ સમય પણ વધારે સમય ટકી નથી શકતો. સમયનું ચક્ર હંમેશા ચાલ્યા જ કરે છે, તેનો ક્યારે પણ અંત નથી આવવાનો. એક બાજુ કોઈનો સમય સારો ચાલતો હોય તો બીજી બાજુ કોઈનો સમય ખરાબ પણ ચાલતો હોય. જેવી રીતે તડકો અને છાંયો આવે તેવી રીતે સારો અને ખરાબ સમય તો આવવાનો જ છે. જે વ્યક્તિને સારું હોય તેને બધા જ સુખની પ્રાપ્તિ થતી હોય અને બીજી બાજુ સામેવાળાને દરેક દુઃખ ભોગવવું પડતું હોય છે, પણ તેનો સમય સારો નથી. તે આ બંને કર્મને આધીન છે. એટલા માટે એવું કહેવામાં આવે છે કે સુખના સમયને વ્યક્તિને હિંમત અને સૂઝબૂઝથી કામ લેવું જોઈએ, કારણ કે વ્યક્તિનો ખરાબ સમય થોડા સમય સુધી જ રહે છે. અને એવું પણ કહેવામાં આવે છે, જ્યારે તમારો ખરાબ સમય આવે તે પહેલાં તમને ઘણા બધા સંકેત મળતા હોય છે. ઘણી વખત ઘણા લોકો આ સંકેતોને સમજી નથી શકતા અને અમુક લોકો હોશિયાર હોય છે તે આ સંકેતોને ઓળખી લેતા હોય છે અને તે લોકો આવવાવાળી મુસીબતથી અગાઉ તૈયાર રહે છે. ઘણીવાર કુદરત આપણને ઘણા બધા સંકેતો આપે છે, હવે તમારા જીવનમાં કોઈ ઉથલપાથલ થવાની છે, પરંતુ ઘણા લોકો આવા સંકેતો સમજી નથી શકતા. પરંતુ આજે અમને તમને શાસ્ત્ર અનુસાર અમુક એવા સંકેતો વિશે જણાવીશું, જે સંકેતો મળવા પ્રમાણે ભવિષ્યમાં તમારી સાથે આવું થઈ શકે છે. જો બિલાડી તમારા ઘરે બચ્ચાને જન્મ આપે તો સમજી લેજો કે તમારા નસીબ ખુલવાના છે. આ સંકેત શુભ સંકેત માનવામાં આવે છે. ભવિષ્યમાં તમારા ઘરે સુખ સમૃદ્ધિ આવી શકે છે, આ બિલાડી સંકેતો દર્શાવે છે. ત્યાર પછી જો તમારા ઘરે વાંદરો આવતો હોય પણ તમારા માટે સારા સમાચાર આવી રહ્યા છે, કારણ કે વાંદરાનું આવવું તેનો સીધો મતલબ છે તમારા દુઃખોને દૂર કરવા માટે સ્વયં પવનપુત્ર હનુમાનજી આવી ગયા છે. હનુમાન દાદા તમારી પરમ કૃપા કરવાના છે અને તેની સાથે ફળ ફૂલ લાવે છે અને તમારા ઘરે છોડીને જાય તો એ દર્શાવે છે કે ઝડપથી માતા લક્ષ્મી તમારા ઘરે પધારવાના છે. એટલે કે તમારી નોકરી ધંધાની અંદર ઘણું સારું થવાનું છે. તમારા અટકાયેલા કામ, પૈસા પણ આવવાના છે. ત્યારબાદ કે ઘણી વખત આપની આંખ ફરકવા લાગે છે અને તેમાં પણ ડાબી આંખ અને જમણી આંખ બંનેના અલગ અલગ શાસ્ત્રોમાં ઉલ્લેખ જોવા મળે છે.
જો તમારી ડાબી આંખ ફરકવા લાગે તો સમજી લો કે તમને કંઈક સારું પ્રાપ્ત થવાનું છે, તમને કોઈને કોઈ પ્રકારે લાભ મળવાનો છે. અને જો જમણી આંખ ફરકે તો સમજવું કે તમારી સાથે કંઈક ખરાબ થવાનું છે. ત્યાર પછી એવું કહેવામાં આવે છે કે તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં અચાનક ખુલી જાય તે સમયે તમે અચાનક જાગી જાઓ છો. આવી ક્રિયા તમારી સાથે થાય તો પણ તમારી સાથે સારું થવાનું છે. સાડા ત્રણથી સાડા પાંચ સુધીના સમયને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. આ એક સંકેત માનવામાં આવે છે. તેના લીધે તમારે તમારા જીવનમાં ઘણા બધા સારા બદલાવ આવી શકે છે. ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન થયા હોય તે આ એક સંકેત દર્શાવે છે અને હવે તમારા ખરાબ દિવસો પૂર્ણ થવાના છે. બ્રહ્મ મુહૂર્તની અંદર જાગવાથી તમારી અંદર ચમત્કારી શક્તિઓ આવવા લાગે છે, જેના કારણે તમે તમારા કામમાં દિવસે અને દિવસે પ્રગતિ કરતા રહેશો. ત્યાર પછી કહેવાય છે કે પૂજા કરતા સમયે જો મૂર્તિ ઉપરથી ફૂલ નીચે પડે તો આ પણ ભગવાનનો એક સંકેત માનવામાં આવે છે. ભગવાન તમારી પૂજા સ્વીકાર કરી લીધી છે અને તમને હવે સફળતા ચોક્કસ મળશે, આ એક સંકેત દર્શાવે છે. ત્યાર પછી કે કોઈ વડીલને હાથથી ધન મળવું. જો તમે કોઈ પણ વડીલથી ધનની પ્રાપ્તિ કરો છો, એ પણ કોઈ કારણ વગર, જેમ કે તમે બહાર જઈ રહ્યા હોય અને તમે તમારા ઘરના વડીલને પગે લાગો છો, પગે લાગતા સમય તમને તે રૂપિયા આપે છે, તો સમજી લો આ પણ એક શુભ સંકેત છે. તમારું કાર્ય નિસંકોચ પૂર્ણ થવાનું છે અને એ કાર્યમાં તમને સફળતા અવશ્ય મળશે. ત્યાર પછી જે કોઈ પણ પક્ષી તમારા ઘરે માળો બનાવે છે, જેમ કે ચકલી, કબૂતર કે કાબર તમારા ઘરે માળો બનાવે તો એનો મતલબ એ છે કે તમારા ઘરમાં ઘણી બધી ધનની વૃદ્ધિ થવાની છે. અને કોઈ પણ પક્ષીનો માળો જો તમે તોડી નાખો છો તો નિસંકોચ તમારી સાથે ખરાબ થવાનું છે. તમને જે અવસર મળવાના હતા તે છીનવાઈ જશે. એટલા માટે ક્યારે પણ કોઈ પક્ષીનો માળો ના તોડવો જોઈએ, કારણ કે એમનું ઘર. ત્યાર પછી તમે જો કોઈ પણ કાર્ય માટે બહાર જવાના હોય, યાત્રા માટે, ભગવાનના મંદિરે જવાના હોય જવાના હોય તમારા ધંધાના કોઈ કામે જવાના હોય, નોકરીના કામે જતા હોય, તે સમય ઘરની બહાર નીકળીને તમને એવું યાદ આવે કે તમે કોઈ વસ્તુ ભૂલી ગયા છો અને તમે ખરેખર કોઈ વસ્તુ ભૂલી ગયા હોય અને ઘરે પરત લેવા ફરો છો, તો આ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે કે તમારી સાથે કોઈ ખરાબ ઘટના બનવાની છે, એટલા માટે જ ભગવાને તમને આ સંકેત આપે છે તમારા ઘરે પરત ફરવાનો. તમે જો પરત ફરો છો અને તે વસ્તુને લઈ ફરી જાઓ છો, ત્યાં સુધીમાં તમારી સાથે જે ઘટના બનવાની હતી તે ટળી જાય છે. ત્યાર પછી એક વાત એ પણ છે કે પૂજા હવનમાં, યજ્ઞમાં કે કોઈ પણ ધાર્મિક કામ કરતા સમય કે કોઈ પણ ધાર્મિક વાત સાંભળતા સમય, આવા ધાર્મિક કાર્યોમાં જો તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગે, અચાનક તમારી આંખોમાંથી આંસુ ટપકવા લાગે, તો એનો મતલબ એ છે કે તમે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છો અને પ્રાર્થના ભગવાને સાંભળી લીધી છે, એટલા માટે જ તમને આંખમાંથી આંસુ આવે છે. શાસ્ત્રો પણ કહે છે કે આ દર્શાવે છે કે તમારી સાથે હવે ઘણા બધા કામ સારા થવાના છે. જો મિત્રો તમને પણ આવા સંકેતો મળ્યા હોય તો એનો મતલબ એ છે કે તમે તમારા જીવનમાં સુખની પ્રાપ્તિ કરશો અથવા દુઃખની પ્રાપ્તિ કરશો. જો આવા સંકેતો તમને પ્રાપ્ત થાય તો તમારે ચેતી જવું જોઈએ. તેના માટે જે કોઈ ઉપાય હોય તે તમારે કરવા જોઈએ. ગરુડ પુરાણ અનુસાર જો વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર સકારાત્મક અને નકારાત્મકના સિદ્ધાંતોનો ઉપર કામ કરે છે. જો ઘરમાં કોઈ વસ્તુ ખોટી જગ્યાએ રાખી હોય તો તેનાથી પણ નકારાત્મક ઉર્જા વધે છે. નકારાત્મક ઉર્જા હોય ત્યાં રહેવાવાળા લોકોને માનસિક તણાવનો સામનો કરવો પડે છે અને સાથે કાર્યમાં શુભ ફળ પ્રાપ્ત થતું નથી. એટલા માટે વાસ્તુશાસ્ત્ર મુજબ પણ તમારે તમારા ઘરની સજાવટ કરવી જોઈએ. ઘરમાં તમારે તુલસીનો છોડ અવશ્ય રાખવો જોઈએ. એ છોડને રોજ જળ અર્પણ કરવું જોઈએ. સાંજે દીવો અને સવારે પણ દીવો પ્રગટાવવો જોઈએ. આમ તો જોવા જઈએ તો ઘરનું મુખ્ય દ્વાર ઉત્તર દક્ષિણમાં હોય તો સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ એવું ના હોય તો મુખ્ય દ્વાર ઉપર સાથીઓ ગણેશ ભગવાન, આ સિવાય તિજોરી ઉપર માતા લક્ષ્મી કમળમાં બેઠેલા હોય તેવા ચિત્રની તસવીર અવશ્ય લગાવવી જોઈએ. તેમજ દક્ષિણ દિવાલની બાજુમાં અરીસો ન લગાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂર્વ અથવા ઉત્તરની દિવાલમાં લગાવવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો આજની વિડીયોની અંદર અહીંયા સુધી. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.